સુરત રેલવે સ્ટેશન ખાતેથી સોનાના દાગીનાની બાળકો મારફતે ચોરી કરતી આંતરરાજ્ય પારઘી ગેંગને પ્રથમ વખત ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા રેલવે પોલીસે પકડી પાડી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, ઇન્ચાર્જ અધિક પોલીસ માર્ગદર્શન રેલવેઝ ગુરુ અમદાવાદ તથા અભય સોની સાહેબ તથા વડોદરાના ટ્રેન દ્વારા મુસાફરી કરતી આમ જનતા જે મુસાફર તરીકે રેલવે સ્ટેશન ખાતે આવી અને પ્લેટફોર્મ ઉપરથી ટ્રેનોમાં બેસી પોતાના કિંમતી સરસામાન સાથે મુસાફરી કરતા હતા, તેઓ તેમજ તેઓના માલ સામાનની સલામતી બાબતે સતત પ્રયત્નશીલ રહેવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને મુસાફરોના સામાનની ચોરી બાબતે ગુના શોધી કાઢવા માટે પોલીસને માર્ગદર્શન અપાયું હતું. જો કે નેમીચંદ દેરામચંદ જૈન તથા પત્ની શ્રીમતી ઉમરાદેવી તેમના પુત્ર સુરત મુકામે રહેતા હતા. તેઓને મળવા સારું રાજસ્થાનના સમદડી રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે સુરત મુકામે આવ્યા હતા અને તેઓ મોટી ઉંમરના હતા અને પ્લેટફોર્મ નંબર બે ઉપર આવેલા હતા, જેથી રેલવે સ્ટેશનની બહાર નીકળવા સારું લિફ્ટમાં ચડ્યા હતા. આ દરમિયાન તેઓના લેડીઝ પર્સમાં રાખેલ સોનાના દાગીના કે જેમાં સોનાનું મંગલસૂત્ર, સોનાની ચેન, બંગડીઓ, અંગૂઠી અને નથણી વગેરે સાથેનું નાનું પર્સ, જેમાં પંદર લાખ સાઠ હજાર સાતસોના દાગીનાની ચોરી થઈ હતી. તે બાબત માટે તેઓએ ફરિયાદ નોંધી હતી અને રેલવે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓને પકડી પાડી પારઘી ગેંગના સૂત્રધારોને સોશિયલ મીડિયા અને ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગઈ સોળમી તારીખે ચોરીનો બનાવ નોંધવામાં આવેલો હતો. આની વિગત એવી છે કે રાજસ્થાનથી શ્રી નેમીચંદજી જૈન સુરત આવ્યા હતા, ત્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર બે ઉપર એ ઉતર્યા હતા, એના પછી એમના એક જે પર્સ છે જેમાં સોનાના દાગીનાઓ હતા એ બધું ચોરાઈ ગયા હતા એવી ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદના લીધે અમે લોકોએ જુદા જુદા ટીમ બનાવી, રેલવે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી, એલસીબીની ટીમ બનાવી અને અમે લોકોએ સીસીટીવી ફૂટેજ ચકાસવી ચાલુ કરી. જ્યારે અમે લોકો સીસીટીવી ચેક કર્યા તો અમે પાંડેસરા બાજુ જે કૈલાસનગરના ઝૂંપડાઓ છે ત્યાંના લોકેશન મળ્યા કે ત્યાંથી કોઈ રેલવે સ્ટેશનથી ત્યાં જાય છે, જ્યાં પણ ઝોપડા બધા ખાલી હતા. તો અમે લોકોએ ત્યાં જે ગાર્બેજ છે એમાં ચેક કર્યું તો અમને કંઈક ક્લુ મળ્યું કે મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે એ લોકોએ હંગામી અથવા કાયમી રીતે રહેતા હોય છે. તો અમે લોકોએ ફરીથી ટીમ બનાવીને મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે મોકલી. ત્યાં અમે લોકોએ આઠથી દસ જેટલા પોલીસ સ્ટેશનોમાં એમના ફોટા બતાવ્યા અને ચેકિંગ કરાવી.
પછી અમે લોકોએ જે એલસીબી ઓફિસ છે ત્યાં એમના ફોટા આપ્યા, તો બે ચાર દિવસમાં અમને એક ક્લુ મળ્યો કે આજે માણસ છે આ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે કોઈ ગામડામાં રહે છે અને અત્યારે હાલ ક્યાં અમરાવતી એમની લોકેશન મળે છે. પછી અમે લોકોએ અમારી રીતે એમના ફોટોઝને ચેક કરી, એમને ઇન્ટરનેટ ઉપરથી એમના ફોટો દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી અમે લોકોએ મેળવી લીધી. આ ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે લોકોએ જ્યારે મેટાને કોન્ટેક્ટ કર્યો તો એમના આઈપી ડિટેલ્સ અમને મળ્યા. આઈપી ડિટેલનો આઈપીડીઆર એનાલિસિસ કરીને એમના જે મોબાઈલ નંબર છે એ અમને મળી ગયા. એ મોબાઈલ નંબરનો અમે બધું લોકેશન અને સીડીઆર કઢાવીને અમરાવતીથી જ્યારે એ લોકો હતા ત્યાંથી એમને ટ્રેક કરતા હતા અને જ્યારે ફરીથી એ લોકો સુરતમાં ચોરી કરવા આવ્યા ત્યારે અમને એ લોકોને ઝડપી પાડ્યો. એમની એમો એવી હતી કે એ પોતાની નાની નાની બાળકીઓનો યુઝ કરીને કોઈ વડીલ અથવા એવા દેખાય એના પર્સ ચોરાવી લેતા હતા. અને આમાં અમે લોકોએ જે સાડા પંદર લાખનું જેટલું મુદ્દામાલ ગયો હતો, હંડ્રેડ પર્સન્ટ આમાં રિકવરી થઈ છે અને જે આરોપીઓ છે અત્યારે જેલમાં છે.
Bureau report, Janadesh news.